માંગણી, પોતાની લાગણી શિક્ષણ મંત્રી પાસે વ્યક્ત કરવા ગયા છે. અમે હંમેશા એક વાત કરવા માગીએ છીએ કે ભાઈ, ચૂંટણીની તારીખ એ સમયસર જાહેર થઈ જાય, એના પરિણામની તારીખ સમયસર જાહેર થઈ જાય, બધું જ સમયસર જાહેર થઈ જાય છે. એ પ્રકારે રાજકીય જે પરીક્ષા હોય, રાજકીય પરીક્ષા પૂરી પણ થઈ જાય છે, પરંતુ શા માટે શિક્ષકોની પરીક્ષા એ પૂર્ણ નથી થતી? શા માટે શિક્ષકોના ધીરજની પરીક્ષા લેવામાં આવે છે? શા માટે શિક્ષકની સંવેદનાઓની પરીક્ષા લેવામાં આવે છે? શા માટે શિક્ષકો છે એ પરીક્ષા આપ્યા પછી પણ પરીક્ષા આપે છે? કારણ કે એના જે તબક્કાઓ હોય, એને જે કહી શકાય કે અલગ અલગ કોર્સ, ડિગ્રીઓ જે મેળવી છે, બીએડની, એમએડની, ત્યારબાદ અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, ટેટ હોય, ટાટ હોય, આવી પરીક્ષાઓ પાસ કરી છે. હવે પાસ કરેલા ઉમેદવારને ફક્ત નોકરી આપવાની વાત આવે છે ત્યારે જ આ જે ગુજરાતની જે વર્તમાન જે સરકાર છે ઠાગા ઠૈયા કરે છે. ભાઈ, શા માટે અને કેટલો સમય તમે ઠાગા ઠૈયા કરશો? કેમ કે અત્યારે પણ જોવા જઈએ તો ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે એટલી હદે કથળી ગયેલી છે કે જેની કોઈ સીમા નથી. અને દરેક વખતે અમારે ગાંધીનગરમાં આવી અને પોલીસ સાથે ઘર્ષણ ન થાય ત્યાં સુધી એ શિક્ષણ મંત્રીની આંખો ખુલતી નથી.